Ahmedabad શહેરના ઉત્તર ઝોન સરદારનગર વોર્ડમાં આવેલા ઓમ પ્રકાશ હિન્દી સ્કૂલની બાજુમાં એએમસી એસ્ટેટ વિભાગ દ્વારા સરકારી જમીન પર છેલ્લા 45 વર્ષથી પણ વધુ સમયથી રહેઠાણ કરી રહેલા રહેવાસીઓને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા. એએમસી એસ્ટેટ વિભાગની કામગીરી કરવામાં આવી હતી. આ વિસ્તારની સ્થાનિક મહિલાઓનો આક્ષેપ છે કે એએમસી એસ્ટેટ વિભાગના અમુક અધિકારીઓએ મહિલાઓ સાથે ગેરવર્તન કર્યું. મહિલાઓએ આ સમગ્ર ઘટના પછી પોલીસની મદદ લીધી હતી. સ્થાનિકો કહી રહ્યા છે કે એએમસી ઉત્તર ઝોન એસ્ટેટ વિભાગના અધિકારીઓ જ્યારે બાંધકામ તોડવા આવ્યા ત્યારે પોલીસ બંદોબસ્ત વિના કામગીરી કરી રહ્યા હતા.
અરે, અમારા ઘર તોડવા આવ્યા છે. અમે 45 વર્ષથી રહીએ છીએ, અમે ટેક્સ ભરીએ છીએ, લાઇટ બિલ ભરીએ છીએ. એમને અમને કશું આપ્યું નથી, કઈ લખાણ આપ્યું નથી, પુરાવો આપ્યો નથી, કઈ નથી આપ્યું. અને મારા ઉપર આ પેલા ભાઈએ છાતી ઉપર હાથ અડાડ્યો, મારા કપડા પકડ્યા અને મને લાફો માર્યો.
કોણે માર્યો?
આ પેલા ભૈયા દાઢી વાળો, હું નામ છે.
કોઈ કાગળ વાગળ નહીં.
એવી રીતે લેડીઝ
એમને ખાલી બુલડોઝર લઈને આવી ગયા.
અને આવું કરવાનું?
એવી રીતે મોટી ગરીબને
હિંમતમાં ચોપડિયા.
200, 500 માણસો ક્યાં?
ગરીબ દેખાય, ગરીબ દેખાય, કોઈ નહીં દેખાય. અમે 40 વર્ષથી રહીએ છીએ, અમારો કોઈ નથી, અમારા ઘરવાળા મરી ગયા છે.
દ્વારા કોઈ નોટિસ આપવામાં આવી હતી?
નથી, કોઈ નથી.
કોઈ લાઈટ નથી.
કોઈ લાઈટ નહીં કાપવામાં, કોઈ નોટિસ, એક પણ નોટિસ નથી અમારા પર. લાઈટ કપાય, લાઈટ નથી કાપી, લાઈટ વાળા.
આ લોકો મહિલા પર હાથ મારે છે.
પેલા સાહેબને બોલાવો, માલિકને. મહિલા પર કપડાં એ બધાને મારી. મને હાથ અડાડ્યો તો આ ભાઈએ છોડાયો. આ ભાઈએ છોડાયો.
હું છું. લેડીઝ ઉપર હાથ ચાલાકી કરવા આવ્યો તો પેલો ભાઈ ગાડી વાળો કોણ છે?
અરે, કોણ?